ખાસ મને પત્રકાર મિત્રએ પણ પૂછ્યું, જામ સાહેબે પાઘડી પહેરાવી નરેન્દ્રભાઈને. હવે દેશનો વડાપ્રધાન આવે, રાજાને ઘરે આવે તો હું સ્વાગત કરે? એને પાણીનો ગ્લાસ પાય કે ચા પાય. હવે પાઘડી ઘરમાં પડી હોય ભાઈ સાહેબ તને પહેરાવે કે નહીં? હવે એમાં કઈ આપણે સમાધાન કરી નાખીએ? એટલે આવા નબળા આપણને સમજવાનું ભૂલ ન કરે. Kshatriya Samaj ક્યાંય નબળો પડ્યો નથી. અને રાજ પરિવારોને મને ખ્યાલ છે, મારે રાજ પરિવારો સાથે બહુ સારા સંબંધો છે. એમણે બધાએ કીધું, એટલી હદે અમને કન્વિન્સ કરવા માટેનો પ્રયત્ન કર્યો છે. બે ચાર જણા એમની સાથે છે, જેમણે માઇક લીધા હતા એ બધા છે જ તે, પણ એ બધા એમની મર્યાદા અને મારા સમાજની સામું જોવે. મારી આ બહેનો, મારી દીકરીઓ રોડ ઉપર નીકળી છે, એમની સામે એમણે જોવું પડે. અને જે રાજવી પરિવારના શોભે એ પ્રકારનું સન્માનભેર પોતે નિવેદન આપે, સમાજની સાથે રહેવાનું. હું એક ગૌરવપૂર્ણ વાત કરીશ કે ભાવનગરના મહારાજા વિજયરાજસિંહજીએ જાહેરમાં કીધું કે હું મારા સમાજની સાથે છું. આપણે અહીંયાથી તાળીઓથી એમને એકવાર ફરી એકવાર તાળી પાડીને એમને વધાવવા પડશે. એટલે આપ સર્વને વારંવાર નિવેદન કે આપને મતદાન કરવાનું છે એટલી ફરજ નથી, આપને મતદાન ગામે ગામથી ઘરે ઘરેથી મતદાન કરાવવાનું છે. અને કોઈને તકલીફ હોય તો કહેજો કે આપણે 5 વર્ષ માટે આપણે રામને એકલા કર્યા છે. અમે વાર્તા કરી હતી એટલે ટૂંકમાં કહી દઉં કે રામના એકલા રામનું મંદિર તમે કોઈએ જોયું હોય? મેં નથી જોયું. ખાલી રામનું મંદિર જોયું? વડીલમાંથી કોઈ એકાદ હોય તો કહેજો. ખાલી રામ, સીતારામ વગરનું. એટલે રામ બોલો ભાઈ રામ હોય, સીતારામ જ બોલાય. રામ બોલો ભાઈ રામ છેલ્લે થાય. એટલે આ રામ બોલો ભાઈ રામ કરવા માટે આપ સર્વે 5 વર્ષ માટે આને સજા દેવાની છે. એટલે દરેક કુટુંબ, દરેક વ્યવહાર, દરેક બહેનો અને દરેક ભાઈઓ આવતીકાલથી પોતાની ફરજ સમજી મેસેજ કરે, વાત કરે અને એમને સમજાવે તમારે મતદાન શું કામ વિરોધમાં કરવાનું છે. આ આપનો પ્રયત્ન સફળતાપૂર્વક ક્ષત્રિય સમાજને લાભ મળશે એટલી જ વિનંતી કરીશ. જય માતાજી, ભારત માતા કી જય.
શ્રી ચંડીસરના આગેવાનોનો આગ્રહ હતો કે ધર્મરથ જે ક્ષત્રિય અસ્મિતા માટે શરૂ કરેલો છે એનું સમાપન ચંડીસરમાં છે અને આવો તો સારું, એના અનુસંધાનમાં આવ્યો છું.
શું વાત કરી એ આપને ખબર છે. જો ભારતીય જનતા પાર્ટીએ સમયસર પોતાના ઉમેદવારને બદલ્યા હોત રાજકોટના, તો કદાચ આવી ધર્મરથની સભાઓ કે ક્ષત્રિય સમાજ બીજેપીથી વિમુખ છે એવું ન થયું હોત. પણ કદાચ સત્તાના કેફ નીચે યા બીજેપીને અહમ હોય, છેક દિલ્હી પીએમઓ સુધી રિક્વેસ્ટ કર્યા છતાં પણ જો ક્ષત્રિય સમાજની આવડી મોટી અવગણના થાય, 2019માં લોકસભાની કોઈ ટિકિટ ન હોય, 2024માં લોકસભાના ઉમેદવારી ક્યાંય ન હોય, તો સમાજને લાગે કે અમારી અવગણના છે, અમારું અપમાન છે. અને બહેનો માટે જે આક્ષેપ થયા એ તો અસહ્ય હતું, એ મર્મ પર ઘા હતો અને એના લીધે આખો સમાજ, સવિશેષ બહેનો અમારી ખૂબ દુઃખી છે ને એના માટે બીજેપીના સામે લડવા નીકળ્યા છે કે તમે અમારી વાત ન માન્યા તો આટલો મોટો સત્તાનો તમને અહમ કે આટલું મોટું અભિમાન, અને એના અનુસંધાનમાં તમે જોયું કે લાખોની સંખ્યામાં જાહેર સભાઓ થઈ રહી છે, ગુજરાતના ખૂણે ખૂણે થઈ રહી છે, ભારતીય જનતા પાર્ટી પ્રવેશબંધીના બેનરો લાગી ગયા છે અને મોટી સંખ્યામાં મતદાન કરવા માટેનું પ્રણ લીધું હોય એવું આ સભાના બધા સમાચારો ઉપરથી આપણને લાગે છે. જી,
બાપુ, જામનગરની સભામાં મોદી સાહેબે એવું કહ્યું કે જામ સાહેબને આશીર્વાદ લીધા અને મને પાઘડી પહેરાવી છે, મારા મતે હવે આ આંદોલન પૂરું થયું છે. આના વિશે આપનું શું કહેવું?
જામ સાહેબને ખબર. આવું ન હોય, આ તો આ વિવેક છે આ. અને આંદોલન એવું કે જેને આંદોલન ચલાવે છે એવા આગેવાનોને મળવું જોઈએ, રિક્વેસ્ટ કરવી જોઈએ. 2 દિવસના એમના જાહેર કાર્યક્રમોમાં જો ક્ષત્રિયનો ક્ષ ન બોલાતો હોય, તમારી લાગણી દુભાણી છે, ચાલો માફ કરો ભાઈ, કંઈ વાંધો નહીં, ફરી ધ્યાન રાખીશું, આવું કંઈ ન હોય. એનો અર્થ કે અભિમાન બધે જ છે, સત્તાનો કેપ સ્વાભાવિક છે. એટલે ક્ષત્રિય સમાજ એ બિલકુલ ક્ષુલ્લક સમાજ છે, એને કોઈ પૂછવાની જરૂર નથી, એટલે ટેટા કર્યા કરે બધા. એટલે એનું પરિણામ હવે 7મીએ મતદાનમાં અને 4 જૂને પરિણામમાં ખબર પડશે આપણને. ધન્યવાદ.
બાપુ, આપની દ્રષ્ટિએ ક્ષત્રિય સમાજના આંદોલનની આ ચૂંટણી ઉપર કેટલી સીટો ઉપર મહત્તમ અસર થશે?
ઘણી બધી એની કલ્પના ન કરાય, કલ્પના બહારનું. 50% કરતાં વધારે સીટો આ સમાજ પોતે ધારશે એ પ્રમાણે બીજેપીને હરાવશે, 15 કરતાં વધારે. ધન્યવાદ. ઓકે.
આપ સૌ જાણો છો એ પ્રમાણે સમગ્ર ગુજરાતના 16 જિલ્લાઓમાં ધર્મરથ ફરી રહ્યો હતો. ક્યાંક ક્યાંક ધર્મરથનું એ સમાપન હતું. આજે ધોળકા ખાતે ચંડીસર ગામે આ ધર્મરથનું સમાપન હતું અને એમાં આપે જોયું એમ વિશાળ સંખ્યામાં યુવાનો, વડીલો, માતાઓ ઉપસ્થિત હતા. ધર્મરથના માધ્યમથી અસ્મિતાને ઉજાગર કરવા માટે અમે ગામે ગામ ફર્યા અને એમાં ના કેવળ ક્ષત્રિય સમાજ, તમામ સમાજોએ ધર્મરથનું ભવ્ય સ્વાગત કર્યું અને ક્ષત્રિય સમાજ તો તમામ સમાજોને સાથે લઈ અને ચાલવાવાળો સમાજ છે. એટલે આજની અમારી આ સભા એ પહેલાં બારડોલી, આણંદ, એ પહેલાં રાજકોટ, આ મહાસંમેલનો અને આવતીકાલનું જામનગરનું જે મહાસંમેલન છે એ સ્વયં ફર્સ્ટ છે કે એક વ્યક્તિના વિરોધથી શરૂ થયેલો વિરોધ એ એમને ટિકિટ ન કાપવાથી ભારતીય જનતા પાર્ટીના વિરુદ્ધમાં મતદાન કરવા સુધી આવી ગયો છે. એ આપ આ સભા જોયા પછી આપ પણ સમજી શકો છો.
શંકરસિંહજી, જામ સાહેબે જે રીતે પ્રધાનમંત્રીનું સ્વાગત કર્યું અને પાગ પહેરાવી, એને નરેન્દ્ર મોદી સાહેબે એવી રીતે વર્ણવ્યું છે કે આ આંદોલનનું હવે મારી દ્રષ્ટિએ સમાપન છે અને ક્ષત્રિયો હવે ભાજપની પડખે છે. આપનું શું કહેવું?
ના, આમાં તો Kshatriya Samaj એક ગૌરવશાળી સમાજ છે અને અમારી લડાઈ હોય તો એ લડાઈમાં પણ જે સાંસ્કૃતિક મૂલ્યો હોય એનું અમે જતન કરતા છીએ. પહેલાંના જમાનામાં જ્યારે રાજાશાહી હતી ને, તો પણ જો દુશ્મન પણ ઘેર આવે ને તો એ દુશ્મનનું પણ અમે સન્માન કરતા હતા. આ તો દેશના વડાપ્રધાન છે, વડાપ્રધાન કોઈ વ્યક્તિ હોતો નથી. એટલે જામ સાહેબે, નામદાર જામ સાહેબે એમને આશીર્વાદ આપ્યા હોય, પાઘડી પહેરાવી હોય, આ વિવેક કહેવાય. અને એનાથી કોઈ આંદોલન પૂરું થતું નથી. કોઈ રાજા મહારાજાઓના ટેકાથી આંદોલન પૂરું થતું નથી. આ આંદોલન છે અસ્મિતાનું આંદોલન છે અને મત એ જ શસ્ત્રના ન્યાયે આ જે આક્રોશ છે એ અમે 7મી તારીખે મતપેટી સુધી નાખી અને અમારી તાકાત બતાવીશું. તમામ સમાજોને સાથે લઈ અને ભારતીય જનતા પાર્ટી વિરુદ્ધનું અમે મતદાન કરાવીશું.
આપની દ્રષ્ટિએ કેટલી સીટો ભાજપ હારી રહી છે આ આંદોલનને લઈને?
જો કોઈ પણ લડાઈ હોય, પછી લોકશાહીની હોય કે ભૂતકાળમાં ઇતિહાસમાં યુદ્ધનું મેદાન હોય, જ્યારે તમારી અસ્મિતા ગવાઈ હોય, જ્યારે તમે કશું લેવા માટે નીકળ્યા ના હોય, જ્યારે તમે બેન બેટીની ઇજ્જત પાઘડી જ્યારે નો પ્રશ્ન આવીને ઊભો હોય, નાકનો સવાલ આવીને ઊભો હોય, ત્યારે પરિણામની અમે ચિંતા કરતા નથી. પણ હા, જરૂર અમારી પાસે અમારા કંટ્રોલ રૂમમાં જે ડેટા છે 2019નો, એ ડેટાનો પણ અમે અભ્યાસ કર્યો. એ વખતે ભાજપ, કોંગ્રેસ અને આપ અલગ અલગ લડતા હતા, એ બધાને ભેગા કર્યા. એ વખતે ક્ષત્રિયો પણ 80% મતદાન ભારતીય જનતા પાર્ટીની તરફેણમાં કર્યું હતું. એ બધા આંકડા જોતા અમારો ધર્મરથ, અમારા સંમેલનો, સતત 36 દિવસથી અમારો પ્રવાસ, સંકલન સમિતિના તમામ આગેવાનો, એના આધારે હું કહી શકું કે 10 જેટલી સીટો ઉપર ભારતીય જનતા પાર્ટી 100% હારશે. કદાચ આ આંકડો વધી પણ કરે શકે, કારણ કે આ એક અંડર કરંટ છે અને તમામ સમાજો અમારી સાથે છે, એટલા માટે ભારતીય જનતા પાર્ટીને જરૂરથી ડેમેજ થશે.